Thara Tharad bus number G J અઢાર ઝેડ દસ ઓગણસાઠ શનિવારે સવારે દિયોદર તરફથી મુસાફરો ભરીને થરાદ આવી રહી હતી, જેને થરાદ ડીસા હાઈવે પર પડાદર ગામના પાટિયા નજીક થરાદ બાજુથી આવી રહેલા આઈસર ટ્રકના ચાલકે રોંગ સાઈડે ઓવરટેક કરતા ધડાકાભેર ટક્કર મારી હતી. દિયોદર ડેપોના બસ ડ્રાઈવર તલુભા દીપસિંહ વાઘેલા અને કંડક્ટર શૈલેષકુમાર સોમાભાઈ બારોટ તથા બસમાં બેઠેલ મુસાફર કાળુભાઈ દીપસિંહ વાઘેલા, શંભુભાઈ બળદેવભાઈ મકવાણા, રાજાભાઈ પન્નાભાઈ રબારી, લાલજીભાઈ નાગજીભાઈ મોચી સહિતને ઈજા થવા પામી હતી. જે પૈકી બસના ચાલક અને કંડક્ટરને થરાદ એકસો આઠના ઈએમટી ધારસીભાઈ પરમાર અને પાયલોટ મહેન્દ્રસિંહ બારડ તથા લાકડીના ઈએમટી ભરત ચૌહાણ અને પાયલોટ પનજી ઠાકોરની મદદથી થરાદની સરકારી હોસ્પિટલ ખસેડાયા હતા. બસ ચાલકને ત્યાંથી ખાનગી હોસ્પિટલમાં, જ્યારે કંડક્ટરને તેમના પરિવારના માણસો આગળ લઈ ગયા હતા, જ્યારે ટ્રક ચાલકનું મોત નીપજ્યું હતું. અકસ્માતમાં બસ ચાલકના પગ પર ફસાઈ જવા પામ્યા હતા, જેમને પણ લોકોએ ભારે જહેમત બાદ રસ્સાની મદદથી લઈ પતરા ખેંચી અને પાઇપ કાપી બહાર કાઢવામાં મદદ કરી હતી. ઘટનાના પગલે થરાદ ડીસા હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાવા પામ્યો હતો. આ અંગે થરાદ એસટી ડેપોના એસટીઆઈ બાબુજી પૂંજાજી ઠાકોરે થરાદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.